મિત્રો, નવી રીતથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આ ચણાની દાળના વડા તમે મારી આ રીતથી બનાવશો તો ખાતા જ રહી જશો. મિત્રો, તમે દાળવડાની રેસીપી તો ઘણી જ જોઈ હશે, પણ એવી રેસીપી જે બજાર કરતાં પણ સરસ વડા ઘરમાં જ બને એ તમે આ વિડીયોમાં જોઈ શકશો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પરફેક્ટ કૂક થયેલા બને છે, જેને તમે ચટણી સાથે, તળેલા મરચાં સાથે કે ગરમા ગરમ ચા સાથે ખાઈ શકો છો. ઠંડી, ગરમી કે વરસાદમાં કોઈ પણ સિઝનમાં તમે આ વડા બનાવી શકો છો. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, દાળવડા તો બહુ જ પ્રકારના આપણે બનાવતા હોય છે. ચણાની દાળના, મગની દાળના, મિક્સ દાળના, અડદની દાળના, બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. આજે આપણે ફક્ત ચણાની દાળનો ઉપયોગ કરીને દાળવડા બનાવીશું, જે સાઉથ ઇન્ડિયામાં ખૂબ જ ફેમસ છે અને એ લોકો ટિક્કીની જેમ બનાવતા હોય છે. ખૂબ જ ઓછી સામગ્રીમાં અને એકદમ ઝડપથી બની જાય છે અને એકદમ ક્રિસ્પી બને છે. એના માટે મેં એક કપ ચણાની દાળ રાત્રે પલાળીને રાખી દીધી. ઓવરનાઇટ તમે પલાળી શકો અથવા પાંચથી છ કલાક તો પલાળવાની જ. જુઓ, એકદમ આ રીતની સોફ્ટ થઈ જવી જોઈએ. જુઓ, તમે નખથી એને તોડો અને તૂટી જાય એટલી સોફ્ટ હોવી જોઈએ. હવે આપણે એને મિક્સર બાઉલમાં લઈ લઈશું. જ્યારે તમે મિક્સરમાં એને પીસો ને તો પાણીનો ભાગ સહેજ પણ લેવાનો નથી, એ વાતનું ધ્યાન રાખજો. પાણી વગર જ આપણે આ દાળને પીસવાની છે, તો જ તમારા વડા સારા થશે. એટલે પાણી જરા પણ આપણે નહીં ઉમેરીએ. જુઓ, બધી દાળને મેં મિક્સરમાં લઈ લીધી છે. હવે એમાંથી આપણે બે મોટી ચમચી કાઢી લઈશું. એને જ્યારે આપણે પીસીને મસાલો બનાવીશું ત્યારે ઉમેરીશું. એ જ ચણાની દાળમાં આખી આખી રહીને તો જ સારી લાગે. બાકીને આપણે દરદરી પીસવાની છે. હવે એમાં બાકીના મસાલા નાખી લઈએ. બાકીની સામગ્રીમાં એક આદુનો ટુકડો નાખીશું નાનો, અને પાંચથી છ લસણ નાખીશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આદુને આપણે ઝીણું ઝીણું ટુકડો કાપીને નાખીશું, જેથી જલ્દી પીસાઈ જાય. જુઓ મિત્રો, મેં બંધ ચાલુ બંધ ચાલુ કરીને તમે જોઈ શકો છો એકદમ સરસ દરદરી પીસી લીધી છે. અને તમે જોઈ શકો છો પાણી ખૂબ જ ઓછું છે. જે દાળનું પાણી હતું એનાથી જ મેં પીસી હતી. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે જે ચણાની દાળ રાખી હતી એ નાખી દઈશું. આખી આખી આ નાખો ને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મેં અહીં અડધી નાની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, લગભગ ત્રણ મોટી ચમચી જેટલી છે. તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બે લીલા મરચાંને લીધા છે, ઝીણા સમારી લીધા છે. તીખાસ પણ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. તીખા મરચાં છે. અડધી નાની ચમચી મરીનો પાવડર છે અને એક નાની ચમચી અધકચરેલું જીરું છે, શેકેલું જીરું છે. તમે જોઈ શકો છો આખું આખું ને અડધું અડધું દેખાય છે. છ થી સાત મીઠા લીમડાના પાનને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. એનો ફ્લેવર અને એનો ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. બે મોટી ચમચી લીલા ધાણા નાખીશું.
અને એક નાની ચમચી આપણે બેસન નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે બેસન ન નાખવું હોય તો તમે ન નાખી શકો, કારણ કે આમાં બાઇન્ડિંગની એટલી જરૂર નથી હોતી. ચણાની દાળ છે અને સરસ પીસાઈ હશે તો એ સહેજ પણ તળવામાં છૂટી નહીં પડે. પરંતુ તમે સહેજ બેસનનો લોટ નાખશો તો આપણે સેફ્ટી સાઈડ રહેશે કે ભાઈ ફાટે નહીં. જ્યારે તેલમાં કદાચ તેલ ઠંડુ હોય અથવા એવું હોય તો ફાટવા લાગે, તો નહીં ફાટે. એના માટે આપણે બાઇન્ડિંગ માટે આપીએ છીએ. સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ ઓછી સામગ્રીમાં અને એકદમ ટેસ્ટી આ દાળવડા બનીને રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ આપણે ઓછી સામગ્રી નાખી છે. તમે ચાહો તો થોડી હળદર કે થોડું લાલ મરચું પણ નાખી શકો છો. જો મિત્રો, આપણી દાળ સરસ મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે જે આપણે દાળવડાના એમ ડબકા પાડતા હોય છે, હાથથી પાડતા હોય છે, એ રીતે નથી બનાવવાના. એ લોકો ટિક્કી બનાવતા હોય છે. તો આપણે પાણીવાળો હાથ કરી લેવાનો અને તમને જે સાઇઝના વડા જોવે, જે સાઇઝની તમને ટિક્કી જોવે એ ટિક્કી તમારે, અને પછી એને હાથથી આમ પ્રેસ કરી દેવાની છે. જુઓ, સહેજ પાતળી કરશો તો એની સરસ ક્રિસ્પી થશે, પાતળી કરશો ને તો સરસ ક્રિસ્પી થશે. જુઓ આ રીતનું. હું તમને બીજી રીત પણ બતાવું છું. જો તમારાથી હાથમાં આવી રીતે ના થાય તો તમને બીજી રીત બતાવું છું. બીજી રીતમાં કોઈ પણ વાડકી અથવા કંઈ પણ ઊંડું વાસણ લઈ લેવાનું તમારે અને એના પર આ રીતે કપડું આપણે પલટાવી દઈશું. જુઓ, આ રીતનું કપડું રાખવાનું છે. તમે આ વડા બનાવીએ છીએ, તમને ખ્યાલ હોય, આપણે વડા બનાવતા હોય છે એ રીતના. અને એને પણ આપણે સહેજ પાણીવાળું કરી લેવાનું અને પછી તમને જે સાઇઝના વડા જોવે, જે સાઇઝની ટિક્કી જોવે, તમે એ સાઇઝને એને કરી શકો છો. જુઓ આ રીતે. અને જેટલી પાતળી જોવે તમે એટલી કરી શકશો. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ પાતળી બની છે અને ઇઝીલી ઉખડી પણ જશે. જો તમને હાથ પણ ના ફાવતું હોય તો તમે આ રીતે પણ કરી શકો. હવે આપણે તેલને ગરમ કરી લઈએ અને આપણા વડા બનાવી લઈએ. જુઓ, તેલને મેં ગરમ કરી લીધું છે અને તમારું તેલ બહુ ગરમ ના હોવું જોઈએ. અને જે આપણે ટિક્કી વાળી છે એ નાખીશું. બીજી પણ આપણે જે વાળી છે એ રીતે જ નાખી દઈશું. તમે ચાહો તો મેં તમને હાથમાં બતાવ્યું, તમે એ રીતે પણ નાખી શકો છો, કરી શકો છો. અને જ્યારે પણ તમે દાળવડા કે કોઈ પણ દાળની વસ્તુ બનાવતા હો તો એને તરત જ આપણે હલાવવાનું નહીં, થોડું સેટ થવા દેવાનું અને ત્યારબાદ એને આપણે ફેરવીશું. આ જ રીતે આપણે બધી ટિક્કી વાળી લઈએ. જુઓ, આપણી ટિક્કી ધીરે ધીરે ઉપર આવી ગઈ છે. હવે આપણે એને પલટાવી લઈશું અને પલટાવતા પલટાવતા એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાની છે. જુઓ જુઓ તમે જોઈ શકો છો, હમણાં જોવામાં જ એકદમ જાણે ચણાની દાળની પૂરી હોય ને એ રીતની તમારે બનતી હોય છે. હવે એને આપણે સરસ ક્રિસ્પી કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો મિત્રો, એકદમ સરસ કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. જુઓ, હું તમને એક બતાવું છું.
જુઓ, એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. એમ ખખડવાનો અવાજ પણ આવે છે. તમે જ્યારે આમ આમ ફ્રાય કરશો ને ત્યારે એને ચમચા સાથે અથવા પેન સાથે એ ખખડશે. જુઓ, બસ એને એક જ મિનિટમાં હવે આપણે કાઢી લઈશું. હવે બહુ આપણને ડાર્ક નથી જોઈતી. જુઓ મિત્રો, આપણા મદ્રાસી વડા, ચણા દાળના વડા એકદમ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. એને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને આ જ રીતે બધા જ વડાને આપણે ફ્રાય કરી લઈશું. જુઓ જુઓ મિત્રો, આપણા ચણાની દાળના વડા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. એની સાઇઝ જુઓ અને એની થિકનેસ પણ જુઓ અને એકદમ ક્રિસ્પી પણ બન્યા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે. ઠંડીમાં, વરસાદમાં, ગમે ત્યારે પણ તમે આપો ને, ચા સાથે, ચટણી સાથે ખાવાની મજા આવે. મેં ગ્રીન ચટણી સાથે અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. હું તમને એનું ક્રિસ્પ બતાવું છું. જુઓ, અવાજ આવે છે ને, એકદમ ક્રિસ્પી થયા છે અને એકદમ ટેસ્ટી પણ છે. હું તમને તોડીને પણ બતાવું છું. જુઓ, એમ અંદરથી એમ સોફ્ટ નહીં હોય, તમે ખાશો ને તો જાણે આપણે એકદમ પેલી પૂરી ખાતા હોય ને, કડક પૂરી ખાતા હોય એવો ટેસ્ટ આવશે ઉપરથી ને અંદરથી થોડા સોફ્ટ લાગશે અને એકદમ ટેસ્ટી પણ લાગશે. તમે એને એક દિવસ માટે રાખી શકો છો, બીજા દિવસ પણ તમે ખાઈ શકો છો, સારા રહે છે. મેં મારી ચેનલ પર આપણા ગુજરાતી દાળ વડા તો બનાવ્યા જ છે, તમે એ પણ જોઈ શકો છો. આ પણ ટ્રાય કરજો, આ પણ ખૂબ જ સરસ લાગે છે. થોડું અલગ અલગ ખાવામાં મજા પણ આવે છે અને બનાવવામાં પણ મજા આવે છે. તમને જો મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you, આવજો.